જો મિત્રો તમે 20મા હપ્તાની રાહ જોઈને થાકી ગયેલા હોય તો હવે ઓફિશિયલ વેબસાઇટની અંદર આપણને સાચી તારીખ મિત્રો જોવા મળે છે. અહીંયા મારી પાસે બે મોટી અપડેટ છે આજના દિવસમાં કે જે આપણે બેનિફિશિયરી લિસ્ટ જોતા હતા, જેમાં તમારું નામ હોય તો તમને મિત્રો હપ્તો મળે, એ હવે મિત્રો અપડેટ નહીં થાય. એટલે કે જેની આ લિસ્ટની અંદર હવે નામ છે એ લોકોને હપ્તો મળશે, જે લોકોના નામ આની અંદર નથી તે લોકોને હવે 21મા હપ્તાની રાહ જોવાની રહેશે. આની માટે તમારે આપણી વેબસાઇટની અંદર આવીએ, બેનિફિશિયરી લિસ્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો ત્યારે તમારું સ્ટેટ, તમારું બ્લોક નંબર અને વિલેજ તમે અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે. તે સિલેક્ટ કર્યા બાદ તમારી પાસે એક નામની લિસ્ટ આવી જાય છે. આ એ જ લિસ્ટ હોય છે મિત્રો. સપોઝ કે તમારા ગામની અંદર જેટલા પણ લોકોને આ 20મા હપ્તાને લાભ મળતો હોય એ બધાના લાભની લિસ્ટ તમારી પાસે મિત્રો આવી જશે. આમાં તમારે તમારું નામ મિત્રો ગોતવાનું છે. જો તમારું નામ મળી જાય એટલે કે તમને હપ્તો સક્સેસફુલી મળશે. બાય ચાન્સ અમુક લોકો એવા છે જેને આ વખતે છેલ્લા દિવસે મિત્રો ખેડૂતના નામ નીકળી ગયા છે, તો એ લોકોને હવે મિત્રો 21મા હપ્તાની રાહ સીધી જોવાની રહેશે. મેઇન મુદ્દાની આપણે વાત કરી લઈએ કે ભાઈ આ તારીખ કઈ છે. જ્યારે પણ તમે પીએમ કિસાનની વેબસાઇટની અંદર આવો, થોડાક તમે નીચે જાઓ એટલે કે લાલ કલરથી તમને તારીખ દેખાય. અત્યારે કઈ તારીખ છે? તો કે ભાઈ મને 19મા હપ્તાની આ તારીખ દેખાય છે. એટલે કે તમે તો સર એવું કહેતા હતા ને કે આ તારીખ અપડેટ થઈ ગઈ છે, પણ અહીંયા તો યાર 19મા હપ્તાની તારીખ છે. જ્યારે પણ તમે આ પીએમ ઇવેન્ટની વેબસાઇટમાં જાઓ અને નીચે જાઓ એટલે આ ચોખ્ખું લખેલું દેખાય અને તારીખ પણ દેખાય કે 2 ઓગસ્ટ 2025ના રોજ પીએમ કિસાનનો જે હપ્તો છે મિત્રો એ ખેડૂતના ખાતામાં આવશે 11 વાગે. લોકેશનની આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના વારાણસીથી આ વખતે આપણને આ જે 2000નો હપ્તો છે એ આપણે આપણા ખાતાની અંદર મિત્રો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા સબમિટ કરવામાં આવશે. 2 ઓગસ્ટ 2025ના રોજ 11 વાગે આપણા ખાતાની અંદર મિત્રો પૈસા પડવાના છે. કદાચ હોઈ શકે કે બેંક વાઇઝ તમને 1-2 કલાક આગળ પાછળ થાય, પરંતુ આપણને 2 તારીખે ફાઇનલ છે કે આપણને હપ્તો મિત્રો મળી જવાનો છે. કદાચ જો તમને ના હપ્તો મળે તો 2 તારીખના આખી જે પ્રોસેસ છે અમે એનો એક વિડીયો આ ચેનલ ઉપર મિત્રો મૂકવાના છે. જે લોકોને પણ હપ્તો ના મળેલો હોય ગભરાવાની જરૂર નથી, એ લોકોના મિત્રો પૈસા ક્યાંય જ નથી જવાના, તેમના ખાતાની અંદર મિત્રો આવવાના છે. નાનકડી પ્રોસેસ છે, આપણે 2 તારીખના રોજ આ વિડીયો આ ચેનલ ઉપર મૂકીશું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો જો ગમેલો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.